તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના 75મા ગણતંત્ર દિન નિમિત્તે આપણા દેશની પવિત્ર યજ્ઞમાં લાખો કરોડો દેશના અમર સપૂતોએ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધેલ છે. તો આજે એવા જ એક ભારતના વીર સપૂત, લોખંડી પુરુષ, દેશભક્ત સરદાર વલ્લભભાઈ પટેલ વિશે હું તમને બે શબ્દો કહેવા માંગુ છું, જે તમે શાંતિથી સાંભળો તેવી મારી આપ સર્વેની નમ્ર વિનંતી છે. વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનો જન્મ તેમના મોસાળ નડિયાદમાં થયો હતો. તેમનું મૂળ વતન ખેડા જિલ્લાનું કરમસદ ગામ. ગુજરાતના આ સપૂતે પોતાના જીવનમાં દેશ માટે ઘણી બધી સેવાઓ આપી, પોતાના માથે અનેક સિદ્ધિઓ હાંસિલ કરી છે, પરંતુ તેમની તમામ સિદ્ધિઓનું શિર છગું કહી શકાય તેવી સિદ્ધિ છે અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ. આપ બધા જાણો છો કે આપણો દેશ આઝાદ થયો ત્યારે સરદાર પટેલને આપણા દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન તરીકેની ભૂમિકા ભજવતા હતા. ગૃહપ્રધાન તરીકેની ભૂમિકામાં આ દેશ સહાય તેમના માટે ઋણી રહેશે. આપણા દેશને આઝાદી મળી ત્યારે ભારત પ્રાંતમાં લગભગ 553 જેટલા નાના મોટા દેશી રાજા રજવાડાઓ આ દેશ ઉપર રાજ કરતા હતા. આ તમામ રાજાઓને સમજાવી મનાવી અનેક અખંડ ભારતની રચના કરવાની હિંમતભરી જવાબદારી સરદારને સોંપવામાં આવી હતી. સરદારે પોતાની આગવી સૂઝ, કુનેહ અને બુદ્ધિથી જ્યાં સમજાવટથી કામ ચાલ્યું ત્યાં ત્યાં રાજાઓને સમજાવીને એમ કર્યું અને જ્યાં કડક વલણ અપનાવવાની જરૂર પડી ત્યાં સરદારે પોતાની આંખ પણ લાલ કરી. આવા બળવા જોરવાળા રાજાઓમાં હૈદરાબાદના નિઝામ, ભોપાલના નવાબ, જૂનાગઢના નવાબ અને હૈદરાબાદના અને કાશ્મીરના રાજા હરિસિંહ, આ તમામ રાજાઓ કોઈ પણ ભોગે ભારતમાં વિલીન થવા માગતા ન હતા. ભારતના આ વીર સપૂતે નિડરતા અને બહાદુરીથી આ તમામ રાજાઓને ધૂળ ચટાડી દીધી અને આખરે અખંડ ભારતની રચના કરી દીધી. આ દેશને એક અનોખી ભેટ સમર્પિત થઈ છે. અંતમાં હું મારી વાણીને વિરામ આપતા એક કવિતા તમારી સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ છું કે હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક ભેદ કો પટેલ ખોલતા, દુરવ્ય પીછવ સે હૈ સે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, પટેલ ઇનકી નિડર જબાન હે. ભારતના આવા પનોતા પુત્રને આજના પવિત્ર દિવસે કોટી કોટી વંદન. બોલો ભારત માતા કી.